છું. બેન વિવાદ ચાલ્યો ને એમાં કે ના બહુ મોટો, પેલો કે તારે મને પગે લાગવાનું, પેલો કે હું તને ના લાગુ તારે મને લાગવાનું. અને આ વિવાદ ચાલ્યો ને એટલે ભોળાનાથને ખબર પડી, જેને આપણે શિવ કહીએ છીએ, એને ખબર પડી કે આ ઝઘડો છે ને એ આ જગતના જીવો માટે વિનાશકારક છે. અને સાહેબ એને આવી અને મોટું લિંગાકાર ઊભું કર્યું અને બે જણાને કીધું કે ઉભા રહો, તમારે એક શરત રાખીએ, આ લિંગ જેટલે છે એનું તળિયું વિષ્ણુ નારાયણ કે તમે તપાસી આવો ને બ્રહ્માને કે તમે આકાશમાં ટોચ તપાસી આવો.
આકાશમાં છે.
શાસ્ત્ર એવું બોલે છે કે સો વર્ષ સુધી આ બે જણા ફર્યા,
હમ.
સો વર્ષ સુધી, પણ પત્તો ના લાગ્યો કોનું મૂળ કેટલે છે ને કોનું ટોચ કેટલે છે.
યો.
એટલે આઈ હાથ જોડીને વિનંતી કરી કે પ્રભુ શિવ, આ તો બધું તારા આધારે છે, મોટો તું છે.
અમે કોઈ ના જાણે.
સ્તંભ લિંગ સ્તંભ. અને એ આપણા ભારતના એક મારવાડની ભૂમિકામાં પોકરણગઢમાં રણુદા વાળો રામદેવ પીર કીધું કે લિંગ અને ભંગનો હે હરજી, તમે ભાવ મટાડો, આ ભાવ મટાડો. શું છે લિંગ ને ભંગ શું છે? મટાડવાની વાત કરી. અરે તમે સ્તંભમાં આવી જાઓ ને હે તો તમારામાંથી નરસિંહ પ્રગટ થાય એમ.
હરે હરે.
સ્તંભ, સ્તંભ એટલે થાંભલો, અને થોભલો એક સીધો થઈ જાય ને, ઓમય જે શ્વાસ ચાલે છે એ સીધો થાય ને, આ તો આડો અવળો ચાલે છે. એટલે કહું દરેક મનુષ્યના શરીરમાં આ શ્વાસ ચાલે છે, એ ઊભો ચાલે છે, અને બીજા કૂતરા બલાડા ગધાડા મન્યાડા પંખી પારેવડાની અંદર આડો ચાલે છે, એટલે એને ભોન નથી. અને મનુષ્યના શરીરમાં ઊભો ચાલે છે, પણ જો ઊભો સ્તંભમાં આવી જાય ને, એક બંકનાળમાં આવી જાય ને, અને કદાચ નખથી મોડીને શીખ સુધી પવન ચાલે તો પેલા વિષ્ણુ પડ્યા રે, બ્રહ્મા પડ્યા રે, વચ્ચે લિંગમાં આવે એમ. અને લિંગમાં આવે ને તો એનું માપ ના આવે એમ. એ અમાપ છે. તમે આકાશને માપી ન શકો, જળને માપી ન શકો, પૃથ્વીને માપી ન શકો, અગ્નિને માપી ન શકો અને પ્રકાશને માપી ન શકો. સાહેબ આપણે બધા સનાતન સનાતન કરીએ છીએ. આજે સનાતન શું છે ને અઠ્ઠાણું ટકા કોઈને ખબર નહીં હોય. હે સનાતન એટલે એમ કે ચાર મીટરનું કાપડ પહેરી અને નીકળી પડે, અલખ નિરંજન, લાય બચ્ચા ચકલી બનાવી દેવા આટલા દક્ષિણા. આ નહીં,
એવું એવું લાગે હવે.
ભાઈ ઈ સ્તંભ જ્યારે ભોળાનાથે લિંગાકાર બનાવ્યો ને ઈ સ્તંભ પેલા યુગની અંદર સાહેબ પેલા જ ના ઘેરાયો. હરિણા કંસને પેલા બે હોમાં હોમાયા. પેલો કે હું જ ભગવાન છું, બીજો આ વિશ્વમાં કોઈ છે નહીં. નારદજી મળ્યા અને કીધું કે એ તાણે શું અત્યારની કોઈ નિશાળો હતી, એ આશ્રમમાં દીકરા ભણવા જતા. નારદજીના આશ્રમની અંદર ભક્ત પહેલા જ ભણવા ગયેલો, એટલે એને કીધું કે તારો બાપ જે કહે છે એ ખોટું છે બધું, હું કહું એ સાચું. નારદજીની વાત ઉપર મને વિશ્વાસ આવ્યો સાહેબ, અને કે મારો નાથ હશે ને પરમાત્મા કંઈક કંઈક જુદો હશે, આખા વિશ્વનો એક જ માલિક હોય એ કંઈક જીવાડતો હશે. એટલે સાહેબ જઈને વાત કરી કે આર્યું સાચું તારી વાત. એટલે નારદ કે ઈ નહીં, તારો બાપ તો બીજાનો જીવ લઈ શકે પણ પૂરી ન શકે. તો કે આ ગાય મરી ગયેલી છે, બોલ હાજી કરવાની તાકાત તમારામાં ખરી? એટલે નારદજીએ ગુરુ મહારાજનો આદેશ કરીને સાહેબ જેનું બોલેલું રદ ના થાય નારદ, જે બોલે ને મુખથી એનું રદ ના થાય, એટલે એનું નામ ના રદ પાડ્યું, રદ જ ના થાય. અને એને કીધું પ્રાણ પૂગ્યો સાહેબ, ગાય હાજી થઈ ગઈ. ઓહો, આ તો બધું આવું કેમ છે કે આ કોણ જીવાડે? કે જે મને જીવાડે છે એ જ તને જીવાડે છે, એને જીવાડે છે એ જ પશુ પંખીને જીવાડે છે. આખા જગતમાં હરામી હોય, હાવ દોઢ હોય, કોકના બૂસ મારી ગયો હોય ને એને ભગવાન તો એને જીવાડે છે. તો તમે શું કહો છો કે આર્યો આમ નહીં ગોઠતો? તમને અધિકાર કે નહીં આલ્યો આર્યો કહેવાનો?